જે હમણાં બે દિવસ પહેલા જ જે પ્લેન દુર્ઘટના બની એમાં જેમણે જીવ ગુમાવ્યા છે, આ કાર્યક્રમની શરૂઆત જ એમને શ્રદ્ધાંજલિ દઈને કરવામાં આવી. એમાં પ્લેનમાં સવાર હતા એથી લઈ અને હોસ્ટેલની અંદર ડૉક્ટરથી વિદ્યાર્થી સુધી અને એક ચાની લારીમાં કામ કરતો છોકરો ત્યાંથી લઈને આપણા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના પંજાબના પ્રભારી એવા વિજયભાઈ રૂપાણી સાહેબ, આ તમામને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ત્રીજી વાત, એમાંય એ પ્લેન દુર્ઘટનામાં પણ આહિર સમાજની બે માતાઓ, એક જુનાગઢ અને એક બીજા રાજકોટ, એ તમામને અહીંથી શ્રદ્ધાંજલિ આપું છું. બધાએ તમને ખૂબ કીધું, તમે બધાએ ખૂબ સાંભળ્યું. મારે ખરેખર બેઠા બેઠા બોલવાનો પ્રોગ્રામ હતો, પણ આજે દુર્ઘટના જે આપણી બની એટલે ટોટલી સાંસ્કૃતિક કાર્યક્રમો કેન્સલ કરવામાં આવ્યા. નહીંતર આ વિસ્તારમાં મારા બે ડાયરા હતા, પણ એ કાર્યક્રમોને બંધ રાખવામાં આવ્યા છે, કારણ કે આવી ઘટના બની છે તો આપણે સંગીત સાથે કોઈ કાર્યક્રમ ન અપાય. તો વળી પાછા બધા એના ફોન આવ્યા કે હવે એ કાર્યક્રમ બન્યો હોય પણ તમે ખડિયા તો આવો જ તે, અને ન્યાય કે આપણો આખો ડાયરો આવે છે. એટલે પહેલાં તો મુળભાઈ સાહેબથી લઈ પૂનમબેનથી લઈ અને મંચ ઉપર બેઠેલા તમામ આપણા વડીલો, એમના ચરણોમાં અહીંથી પ્રણામ કરું છું. આપ બધાને પણ એલી કોટી કોટી પ્રણામ કરું છું. ખડિયામાં ઘણો સમય થઈ ગયો, એ પહેલાં પ્રોગ્રામ કર્યો તો ભાવ વધ્યા પછી ખડિયાવાળાએ બોલાવ્યો નથી આપણને. રાજુભાઈને ઘરે હું ચા પીવા ગયો ને મુળભાઈ, તો હું કહેતો હતો, હું કહું ભાઈ કહેતા હો તો આપણે બજેટમાં સબસિડી આપીએ, પણ તમે ક્યાંક, એટલે ખડિયામાં પહેલા નટુ કાકા ખૂબ પ્રોગ્રામ કર્યા છે. એટલે કોઈ દી હું ઊભો ઊભો બહુ ઓછું બોલતો હોઉં છું. ક્યારેક ક્યારેક અમરીશભાઈ મને શીખવાડી દીધું છે ઊભા ઊભા બોલતા. ના, મને ઘણા કહેતા, મને કે તમારે ચૂંટણી લડવાની છે. મેં કીધું હું પ્રેમથી જીતી જાઉં છું, લડીને મારે હું કામ જીતવું જોવે, હું તમને બધાને પ્રેમથી જીતી ગયો છું. પણ સમાજના કોઈ પણ વ્યક્તિ આવીને જ્યારે આપણને કંઈક કહેતા હોય, નહીંતર એક દીકરી હારે જતી હતી, દીકરી હારે જતી, નટુકા કરતા દીકરીને રોવાનું હોય, ગામને રોવાનું હોય, ગામ રોતું હતું, દીકરી દાંત કાઢતી, બોલો.
આખું પરિવાર રડે. પછી દીકરી ખીજાણી, ગાડીમાં બેહીને પાછી હેઠી ઉતરે કે હવે સાના રહ્યો ને બધા, હારે હું જાઉં છું, તમે શું કામ રડો? પણ તા તો ઓલા પોખ મૂકી બધાએ. પછી દીકરીએ કીધું, ગાંડા, હું પહેલી વાર હારે જાઉં છું, તમે રડો છો. એમાં તમારે જે ઉમેદવાર આવ્યો ને એ ક્યાંય પહેલી વાર નથી આવ્યો તો તમે એની હાટું મંડાણા આપો લેવા દેવા. એ ન્યાલી હારીને જ બિચારો અહીંયા આવ્યો છે. પણ જે ધર્મ વિશે ખરાબ આમ આવવાનો મારો બીજો કોઈ મુદ્દો નહોતો કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાણીમાં વિવેક ન હોય. હમણાં જ એણે એવું કીધું કે બાસી જણા ત્યાં બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એણે હમણાં એક સભામાં, પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી, મારી માતા હોય તો અહીંયા જવાબદારી લઈને બેઠી છે. ભાઈ, કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો, શું સમજેસ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એણે વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એણે? અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ, એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાદાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો. જ્યાં જ્યાં સંસ્કારની ભૂમિ છે. આ મુળુભાઈ સાહેબ બધા આંકડા દેતા હતા, પણ સાહેબ આજ બેઠેલા સમાજને હું કહું છું કે આવતીકાલે ભારત વર્ષ નહીં પૂરો સમાજ ગૌરવ લઈ શકશે. ઉપરકોટને આંગણે દેવાયત આતાનું સ્મારક બનવા જઈ રહ્યું, એનું ખાતમુહૂર્ત થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મુળુભાઈ સાહેબના હસ્તક થયો છે. એકવાર એને તાળીઓથી વધાવો સાહેબ, કે ઉપરકોટ ગાંધતો થશે. દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ, આનાથી મોટો આપણો કોઈ ન હોઈ શકે. સાહેબ સાતસો કરોડના ખર્ચે એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું, સાતસો કરોડના ખર્ચ. અને બીજી વાત શું છે, પધારો પધારો, મારે બોલવાનું કેટલી ઘડી થાય છે? આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું ને મારે. હા, એટલે આમાં કાંઈ વાંધો નહીં. એટલે મારો કહેવાનો સુર એ છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાનો ખૂબ આગ્રહ કે બધા સમાજના મોભીઓ આવે છે, વડીલો આવે છે, તો તમે આવજો. પણ અમે અઢારે વરણને પ્રેમ કરનારા છે. એટલું નહીં, હમણાં જ અહીંયા થોડીક વાર પહેલા જ હું રૂપાણી સાહેબ વિશે વાત કરતો હતો કે આ બધાની અંદર સંભાવ હતો.
આવો, આ મારે આવું બહુ થાય. વરે હારું ધ્યાન તમારું બીજે વયું જાય ને તો પછી મને એમ થાય હું ખોટો આવ્યો અહીંયા, કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ છું. અને ભગા બાપુએ કીધું કે તમારે જે કહેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું, પણ એક વાત તો ફાઇનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે, ભગા બાપુ આવ્યા છે, આ બધા ભગાભાઈ તો આમ થાય ગીરના હાવજ છે જ, આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને, તો વનના મંત્રી વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસથી કહેજો. એમાં પૂછ્યું મુળુભાઈ સાહેબ મને કે માયાભાઈ તમે શું આમાં સમજો? મેં ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા, મને કે એનાથી ફાયદો શું થાય? મેં કીધું એમાં ફાયદો થાય એવું એ કેમ નથી થતો? કાકા સાંભળો, આખા દેશને એક જ સત્યનારાયણની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે. શું આપણા ઋષિ મુનિઓની પરંપરા તો જુઓ ભલા માણા, એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે. કઈ રીતે? તો સાંભળો, પૂજા પામાવો, અબિલ ગલાલ કંકુ કયા રાજ્યોમાં થાય? એળસી લવિંગ તજ હોપારી કયા રાજ્યોમાં થાય? એક રેટિયા કાતનારો છોકરો નાડાસળી, એ જે ટુકડા કોઈ ખરીદવાનું નથી તો એ નાડાસળી એનો ઉપયોગ કરો જેથી કરી અને એ કાતે છે એ ફેલ ન જાય, એટલે એની નાડાસળી બનાવવામાં આવી. ત્રીજી વાત, બાજોઠ એટલે હુતારનો દીકરો આવ્યો, બાજોઠ જોવે એટલે હુતારનો દીકરો, એની માથે ત્યારે તો હાથે બનાવતા હતા કાપડ, અને કાપડ જે ખરાબ થયું તો નાના નાના ટુકડા કોણ લે? તો એ ટુકડા કરીને એનું થાપન બનાવો, એટલે કાપડિયો આવ્યો. એની માથે અનાજ, પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો તો પાછો ખેડૂત દીકરો આવ્યો, એની માથે પાછો કળ એટલે કહારાનો દીકરો આવ્યો, એની માથે પાછું શ્રીફળ, પાછો ખેડૂત દીકરો આવ્યો, અને પંચામૃત દહીં દૂધ ઘી મધ હાકર, મધવાળાથી લઈ અને પશુપાલન સુધી સાહેબ આ બધા આવી ગયા. અને એક જ મારા પાંચ સાત હજાર રૂપિયાનો જે આપણે ખર્ચો થતો હોય તે પાંચ સાત હજાર રૂપિયા કેટલાના ઘર સુધી પહોંચ્યા. એ આત્મનિર્ભરતાની વાત આ દેશના ઋષિ મુનિઓ વર્ષો પહેલા કરી છે સાહેબ, આ જેવી તેવી વાત નથી.